જીવ જોને અભાગ્યા જાગી. પથારીમાંથી જાગવાનું નથી કીધું. પથારીની ઊંઘ તો સારી છે, શરીરનું આરોગ્ય જળવાઈ રહે. માણસ જો હુવે નહીં તો ગાંડો થાય, ગાંડાની નીંદર ન આવે. સંતો મોહ નિંદ્રામાંથી જાગવાનું કહે છે. જાગો લોકો મત સુઓ, મત કરો મોહ નીંદ સે પ્યાર, જૈસો સપનો રેન કો એમાં ચાલ્યો જાય છે સંસાર. મોહ નિંદ્રા, મોહ નિંદ્રા છે મનની, આ પથારીની નીંદર છે આ તનની, શરીરની નીંદર એ પથારીની, મોહ નિંદ્રા એ મનની. મોહ કે ને કેવો, હું કાંઈક છું ને મારામાં કાંઈક છે, હું ડાયો છું, હું જ્ઞાની છું, હું ગુરુ છું, હું જ્ઞાની છું, હું સંન્યાસી છું, હું બ્રહ્મચારી છું. આ મોહ. હું સ્વામિનારાયણ છું, હું મરજાદી છું, એ મોહ. હું ભગત છું, એ મોહ. જોગી લૂંટ્યા ભોગી લૂંટ્યા લૂંટ્યા ભક્તોના ભેખ. મોહ જેમાં ન આવે. ભગવાન બુદ્ધે એના શિષ્યોનું નામ શું આપ્યું છે? ભિક્ષુક. મહાત્મા નહીં, સંત નહીં, ભગત નહીં, શું નામ આપ્યું? ભિક્ષુક. અહમ હોય તો ગયો જાય. ऐसी करी गुरुदेव दया, मेरा मोह का बंधन तोड़ दिया। दौड़ रहा दिन रात सदा सब जग के कार विहारन में। મોહ નિંદ્રા આખી જિંદગી વહી જાય તો એ પાકતી નથી. શરીરની નીંદર હવાર થાય તો પાકી જાય. ऐसी કરી ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન તોડ દિયા. માયા બંગલા બિલ્ડિંગો માયા નથી, બૈરા માયા નથી. નવાણું ટકા તો એમ ગણે કે ભક્તિ કરે નથી બાયડી ન રખાય, એને માયા ગણે. જો બાઈ માણસ ભક્તિમાં નડતી હોય તો ભરીમાં ભરમાણી રાખે, વિષ્ણુ લક્ષ્મી રાખે. બાઈ માણસ ખરાબ હોય તો શંકર પાર્વતી રાખે, રામ સીતા રાખે, કૃષ્ણ રૂકમણી રાખે, પ્રહલાદ રત્નાવળ રાખે, હરિચંદ્ર તારામતી રાખે, ધર્મરાજા દ્રૌપદી રાખે, બળરાજા વિંજાવળ રાખે, માલો રૂપા જેસલ તોળલ, કુંભો રાણો નીલળબાઈ, નરસિંહ મહેતો માણકબાઈ, દાસી જીવણ અને દાસી જીવણને જાલુબાઈ, ભક્ત બોડાણો ગંગાબાઈ, આ બધાય બૈરીવાળા હતા, છોકરાવાળા હતા, આપણા જેવા. એને કોઈ જંગલમાં જઈને રાખવું ભૂઈ નથી.
એટલે કોઈ દી માનતા નહીં કે બૈરા ઈ માયા. માયા વડી છે મોહની, માયા વડી છે મોહની, એના છે વજરમાં ગાળા. હાંગો કે એમાં હવ હલવાઈ રહ્યા. વજર એટલે લોહી. માયા વડી છે મોહની, એના છે વજરમાં ગાળા. હાંગો કે એમાં હવ હલવાઈ રહ્યા, કંઈક ચડ્યા કંઈક પાળા. હું સરપંચ છું એ મોહ, હું પટેલ છું એ મોહ, હું માસ્તર છું એ મોહ, હું મામલતદાર છું એ મોહ, હું પીએસઆઈ છું એ મોહ, હું કલેક્ટર છું એ મોહ. તો હું એ નોકરીઓ છોડી દેવી? ના. તમે કલેક્ટર હો તો ભલે રહ્યા, ખુરશી માથે બેહો ને તે પગે કે હું પ્રજાનો નોકર છું, હું પ્રજાનો નોકર છું, ન્યાય આપવા માટે હું અહીં બેઠો છું, અન્યાય મારાથી ન થાય. આવી રીતે રહેવાનું છે નિર્મોહી. આ તો ત્યાંથી ઓફિસમાંથી હેઠા ઉતરે તો કે હું કલેક્ટર, હગાવાલામાં જાય તો કે હું કલેક્ટર. એલા પણ ત્યાં તો માણા થઈને રે, હું કલેક્ટર. બંગલો હોય તો છોડીને ઝૂંપડીમાં નથી જવું ભક્તિ કરવા. તમે તારે બંગલામાં રહ્યો, પણ બંગલો તમારામાં ઘાલીને ફરતા નહીં. વિઘાન વાળ્યું હોય તો છોડી નથી દેવા, પણ વિઘાન વાળ્યું માલિકો નાખીને નહીં ફરવાનું. જનક રાજાએ રાજ કર્યું ને એનામાં રાખ્યું નહીં, એટલે એ વિદેહી કહેવાનો. મોહ મોહ વાનકી બતાવું થોડીક મોહની. મોહના દર્શન જો કરવા હોય ને તો આપણી ઘરવાળી પાસે બીજી બાયડીના બેક દી વખાણ કરજો, જોઈ લ્યો રમત આવે કે મારાથી ડાય જાય તો એનું એને ભેગો રહે. અને આપણી ઘરવાળી આપણી પાસે બીજા આદમીના જો બેક દી વખાણ કરે તો આપણી એ ત્રાહડી તૂટી જાય. હવ હવના મનમાં હવા હે, અધ પાહેરોય ઓછું નહીં. હવ હવના મનમાં હવા હેર, અધ પાહેરોય ઓછું નહીં. આ હું પિતમાં હવે આખી દુનિયા લેવાની દાદવા. હું કાંઈક છું, મારામાં કાંઈક છે આ મોહ. દોડ રહા દિન રાત સદા સબ જગ કે કાર વિહારન મેં, સ્વપ્ને સમ વિશ્વ દિખાય મેરા સંચલ ચિત્ત કો મોડ દિયા. ऐसी करी गुरुदेव दया मेरा मोह का बंधन छोड़ तोड़ दिया।
આ જગતમાં આપણે જીવી રહ્યા છીએ ને, આ એક સપનું જ છે. નીંદરમાં આવે એ નાનું સપનું છે, આ જાગ્રત સપનું છે, ઓલા થોડુંક મોટું. કેસા બાપાનું સપનું પૂરું થઈ ગયું, આપણું હાલે છે હજી. પ્રાણિયા ભજી લે કીર્તાર, આ સપનું છે સંસાર. જે એમાંથી જાગી ગયા એ એવું બોલે છે, કેના સોરું કેના વાસરું કેના માને બાપ. જે સપનામાંથી જાગ્યા ને એ બોલે. હા, આપણે અત્યારે ભજન સાંભળીએ છીએ કેસા બાપાની નિર્વાણ તિથિમાં. આ છે આપણી જાગ્રત અવસ્થા. હમણાં ઉઠીને સૂઈ જઈએ એટલે જાગ્રત અવસ્થાનો લય થઈ જાય. જાગ્રત અવસ્થા વહી જાય, એનો લય થઈ જાય. પોતાનો નથી થયો, પોતે ગયો સ્વપ્ન અવસ્થામાં. દરેક માણસને સૂતા પછી સપનું આવે. સપના સુધી સુખ દુઃખ છે. સપનું સુખનું આવે ને દુઃખનું આવે. જેને દુઃખનું સપનું હાલતું હોય ને એ દખી થાય. સૂતો હોય ને શ્વાસ લેવા, એનો શ્વાસ પકડાતો પકડાતો, કારણ કે સપનામાં દુઃખી થાય. એટલે માણસો કહે ભાઈ અમને સપને સુખ નથી, એટલે સપના નથી હારા આવતા. જાગ્રત અવસ્થા લય થઈ જાય, હુઈ જાય એટલે, અને દરેકને સ્વપ્ન અવસ્થા ચાલુ થાય. મજાની ખૂબીની વાત એ છે કે જ્યાં લગી સપનું હાલતું હોય ત્યાં લગી કોઈને ભાન પડતી નથી કે આ સપનું સાચું જ લાગે, સત્ય જ લાગે. સપનું ખોટું કઈએ પડે જાગ્યા પછી કીધું આ તો સપનું હતું. સપનું વિયોગ્યું, પોતે નથી વિયોગ્યો. પોતે સપના પૂરું થઈને જાગ્યા કેડે સારું. જાગ્યા પછી બે ત્રણ મિનિટ સીન સિનેરી હોય જ જોઈ કે આવું થયું સપનામાં. સપનું વિયોગ્યું, પોતે નથી ગયો. જાગ્રત અવસ્થાનો સાક્ષી તારો આત્મા, સ્વપ્ન અવસ્થાનો સાક્ષી તારો આત્મા. પછી આખી રાતમાં દરેક માણસને બે થી અઢી કલાક સુષુપ્તિ અવસ્થા આવે. સુષુપ્તિ અવસ્થામાં સ્વપ્નાનો લય થઈ જાય. સુષુપતિ લાંબા શ્વાસ હાલે, એકદમ લાંબા શ્વાસ હાલે, આ નાકોડા ગાજવા માંડે, મોઢામાંથી લાળું હાલી જાય. જાગીને એટલું જ બોલે માણસ, ઓહો કાંઈ ભાન ન રહી. એ સિવાય કાંઈ ન બોલી શકે. ઓહો, એમની કાંઈ ખબર ન રહી, કાંઈ ખબર ન રહી એવું તો એ જાણે જ છે. સુષુપ્તિ અવસ્થાનો સાક્ષી. ચોથી તુર્યા અવસ્થા સમાધિ.
ધ્યાનમાં બેઠા, ધ્યાનમાં બેઠા ને ધ્યાનની એકાગ્રતા શરૂ થઈ, ખાલી સડે એમ મંડે થવા શરીરમાં, શરીરનું ગુરુત્વાકર્ષણ છૂટવા માંડે. પગને અંગૂઠેથી શરૂ થાય ખાલી, ઉપર સડતા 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 ગોઠણે આવે, કમર સુધી આવે, નાભીએ જાય ને ખાલી, એટલે શ્વાસ લાંબા થાય અને અડધા શરીરનું ગુરુત્વાકર્ષણ છૂટી જાય. ઉપર હાવ ચડી જાય એટલે માણસને એમ નક્કી થાય કે હું શરીર જ નથી, મારે શરીર જ નથી, હું કોઈ બીજી દુનિયામાં છું. આ આ કમળમાંથી આ કમળમાં ગયો, ન્યા આવો આનંદ આવ્યો, ને આ કમળમાંથી આ કમળમાં ગયો, ન્યા આનંદ આવ્યો. સમાધિ થઈ નહીં મટી ગઈ, પોતે નથી મટ્યો, પોતે સમાધિનો સાક્ષી, તુર્યાતીત. સદગુરુએ સમજાવ્યું શાનમાં, સમજાવી સઘળી રીત, જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ મને દેખાડ્યું તુર્યાતીત. ચારે અવસ્થાનો જે સાક્ષી જોનારો, એ જોનારાને જણાવ્યો, એને ઓળખાવ્યો. આરતી ઉતારું મારા હરિગુરુ સંત, ટાળ્યા સર્વે ફંદ. હું હું કરવા આરતી ઉતારું છું ગુરુ મહારાજ? મારા ઢરડા મટાડી દીધા, બધાય બધા ફંદ મટાડી દીધા, સોરાહીના બંધ છોડાવી દીધા, એટલે આરતી ઉતારું. હા, દોડ રહા દિન રાત સદા સબ જગ કે કાર વિહારન મેં, સ્વપ્ને શ્રમ વિશ્વ દિખાય, મેરા સંચલ ચિત્ત કો મોડ દિયા. કોઈ શેષ ગણેશ મહેશ રટે, કોઈ પીજત પૂજત પીર પેગંબર કો. આપણને આત્મા કેમ નથી ઓળખાતો? આપણી માથે કેટલાય દેવ દેવીઓ સડી બેઠા છે, કેટલાય ભગવાન સડી બેઠા છે, કેટલાય શાસ્ત્રો સડી બેઠા છે. એ ઉતરે તો આત્મા ઓળખાય. કોઈ શેષ ગણેશ મહેશ રટે, કોઈ પૂજત પીર પેગંબર કો, સબ પંથ કે ગ્રંથ છોડા કર. આ હું નથી કેતો, બ્રહ્માનંદ કહે છે, સબ પંથ કે ગ્રંથ. મુસલમાનનો ગ્રંથ કુરાન, આપણો ગ્રંથ ગીતા, કોઈનો ગ્રંથ શિક્ષાપત્રી વચનામૃત. સબ પંથ કે ગ્રંથ છોડાકર એક ઈશ્વર મેં મન જોડ દિયા. મારું ડાયરેક્ટ કનેક્શન કરી દીધું, વૈશમાંથી આ લબાસો કાઢી નાખ્યો. કોઈ શેષ ગણેશ મહેશ રટે, કોઈ પૂજત પીર પેગંબર કો, સબ પંથ કે ગ્રંથ છુડાકર એક ઈશ્વર મેં મન જોડ દિયા. ऐसी કરી ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન તોડ દિયા.
કોઈ ઢૂંઢતા હે મથુરા નગરી, કોઈ મથુરા નગરી ભગવાનને ગોતવા જાય, કૃષ્ણને ત્યાંની ધૂળ લાવે, રજની વ્રજની રજ. કોઈ ઢૂંઢતા હે મથુરા નગરી, કોઈ જાય બનારસ બાસ કરે. અરે સબ વ્યાપક રૂપ પીછાન લિયા, સબ બ્રહ્મ કા ભંડા ફોડ દિયા. ऐसी करी गुरुदेव दया, मेरा मोह का बंधन तोड़ दिया. कैसी करूं ગુરુદેવ કી ભેટ, હું હું ગુરુનો બદલો ઉતરી શકું? રાજપાટે ટૂંકું પડે. कैसी કરું ગુરુદેવ કી ભેટ, ન વસ્તુ દિશે તિન લોકન મેં, બ્રહ્માનંદ સમાન ન હોય કભી, ધન માણક લાખ કરોડ દિયા. ऐसी કરી ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન તોડ દિયા. હા, જીવ જોને ભાગ્યા જાગી, એટલે મોહમાંથી મોહમાંથી જાગવું. મોહમાંથી જે જાગી ગયો એની નિશાની હું? એ સકળ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કોની. મોહમાંથી જે જાગી ગયો હોય, આપણા મનમાં એમ છે હમ કિસી સે કમ નહીં. આપણી આ દશા એવી છે આપણી, ઊંચા ઊંચા હવ કોઈ હાલે, નીચા ન હાલે કોઈ. કબીર એક વાર જો નીચા હાલે, સબસે ઊંચા હોય. જીવ જોને અભાગ્યા જાગી, ઊંઘ તને કેમ આવે? અરે તારા બાર માથે બે ગયા વાગી. એક દિવસના ત્રણ ભાગ છે, હવાર, બપોર ને હાલ. હવાર છે ને એ બચપણ, બપોર ઈ જુવાની, અને બાર માથે બે વાગ્યા એટલે ગઢપણની શરૂઆત. આપણે આપણી ત્રણ અવસ્થા છે, બચપણ, જુવાની અને ગઢપણ. હા, તું જન્મો જગતમાં વેઠ, તારે કોકના દુઃખમાં ભાગીદાર થવું તું, એને બદલે તો ગાંઠનો નડ્યો તું. અટાણના પુત્ર એવા છે, હગી માયું જો દારૂના પૈસા ન દે તો હગી જનેતાઓને મારી નાખે. રાક્ષસ ગોતવા ક્યાં જવા બીજે? હગી જનેતાને મારી નાખે, જેને નવ મહિના ભાર ઉપાડ્યો, જેને પોતાનું રુધિર ધવરાવી અને મોટો કર્યો, એ જો દારૂના પૈસા ન દે તો જનેતાને મારી નાખે. બે દે ને ત્રણે દે સાપામાં આવે. માટે તું જન્મો જગતમાં વેઠ, જાણે પથરો જણ્યો પેટ. જીવ જો ભાગ્યા જાગી, ઊંઘ તને કેમ આવે? ભૂલેલ મન ભૂલેલ મન ભમરા તું ક્યાં ભમ્યો? તું હું કરવા આવ્યો તો ને તે કર્યું હું? ભૂલેલ મન ભમરા તું ક્યાં ભમ્યો? ભટક્યો દિવસ ને રાત, માયાનો બાંધેલા પ્રાણીઓ.